બ્રાઝિલમાં પ્લેન ક્રેશ થતા મુસાફર કે જે 62 મુસાફરો સવાર હતા તેમના મોત નીપજ્યા છે. વિમાનમાં સવાર તમામ યાત્રીઓ મોતને ભેટ્યા છે. એક ટર્બોપ્રોપ પ્લેન બ્રાઝિલમાં પાઉલો પાસે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. ઘટનાને પગલે સ્થાનિક પ્રશાસને બચાવ કામગીરી હાથ ધરી હતી. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, 42 62 જે મુસાફરો હતા તે તમામ લોકોના જીવ આ દુર્ઘટનામાં ગયા છે.
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે ખૂબ મહત્વપૂર્ણ અને મોટા સમાચાર બ્રાઝિલથી આવી રહ્યા છે. તેની જો વાત કરવામાં આવે તો એક બ્રાઝિલમાં દુર્ઘટના ઘટી અને તેમાં જે વિમાન જે છે તે ક્રેશ થઈ ગયું હોવાની વાત સામે આવી રહી છે અને સાથે જ સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી રહી છે કે વિમાનમાં સવાર 62 યાત્રીઓ હતા, તમામે તમામના મોત થયા હોવાનો ખૂબ મોટો અહેવાલ અત્યારે સામે આવી રહ્યો છે. વિગતસર જો વાત કરવામાં આવે તો બ્રાઝિલના સાઓ પાઉલો રાજ્યના એક શહેરમાં 62 લોકોને લઈને એક વિમાન જઈ રહ્યું હતું. અચાનક જ તે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું અને આ દુર્ઘટનામાં આ વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હોવાનો અહેવાલ સામે આવ્યો છે. કયા કારણોસર વિમાન ક્રેશ થયું, કેવી રીતના તમામ લોકોના મોતને ભેટ્યા તેને હજી સુધી સત્તાવાર રીતના જાણકારી નથી આવી, પરંતુ એરલાઇન્સ ઓફિસે એક સત્તાવાર રીતના નિવેદન જાહેર કર્યું છે અને એ નિવેદનમાં તેમણે આ બાબતની પુષ્ટિ કરી છે કે સાઓ પાઉલોના આંતરરાષ્ટ્રીય જે પણ અડ્ડે ગ્લાઉલોસ કરીને જે એરપોર્ટ છે ત્યાં આગળ જે વિમાન જે હતું તેણે ઉડાન ભરી હતી ને તે સમય દરમિયાન જ આ પ્લેન જે છે તે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. અને વધુ જાણકારી જે સામે આવી રહી છે તે પ્રમાણે વિમાનમાં કુલ 58 યાત્રીઓ હતા અને ચાલક દળના કુલ 4 સભ્યો હતા, એટલે એ રીતના ટોટલ 62 લોકોના આ દુર્ઘટનામાં કરુણ મોત નીપજ્યા હોવાની વાત સામે આવી રહી છે. બીજી બાબત બ્રાઝિલની વાત કરવામાં આવે તો દક્ષિણ બ્રાઝિલના એક કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ લુઈસ ઇનાસિયો એ પણ જે અહેવાલ સામે આવ્યો છે તેને લઈને શોક વ્યક્ત કર્યો છે અને એક મિનિટનું ત્યાં આગળ મૌન પણ પાળવામાં આવ્યું હતું. આ સાથે જ સ્થાનીય પ્રશાસન દ્વારા અત્યારે ગઈકાલે રાતની આ ઘટના છે ને અત્યારે પણ તમામ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. જી
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.